સુખ અને દુઃખની તમે તાસીર જુઓ, એનો ગુણધર્મ જુઓ ને તો તમને સમજાય કે દુઃખમાં હજાર દુર્ગુણ છે, પણ દુઃખનો એક સદગુણ છે કે ઈ માણાને માણાથી ભેગો કરી નાખે. ભૂકંપ આવ્યો કચ્છમાં, મકાન પડી ભાંગ્યા. કચ્છમાં ભૂકંપ આવ્યો બે હજાર એકમાં, ખૂબ મોટી ત્રાસદી થઈ, મકાન પડી ભાંગ્યા, પણ માણસોના મકાન પડી ભાંગ્યા, પણ માણસની અંદર રહેલી માણસાઈ પડી નહોતી ભાંગીને, એટલે પાછું બેઠું થઈ ગયું બધું. દુઃખ હોય ને એ માણસને ભેગું કરે, તકલીફ માણસને ભેગી કરે. દુઃખમાં હજાર દુર્ગુણ છે, પણ એનો એક સદગુણ ખરો કે એ વ્યક્તિને વ્યક્તિથી જોડી દે. અને સુખના હજાર સદગુણ છે, પણ સુખનો એક દુર્ગુણ ખરો કે એ માણસને માણસથી જુદો કરી દે છે. બે ટકા બે આમ ખીચું જરાક ભારે થયું નથી, અમને નબળું ન હાલે, તમે આમ નો ખા, અમે નો ખા. હું છે ઈ સુખ? ઈ બે જરાક ખીચાનું વજન વધ્યું એટલે માણસ બીજાથી પોતાને આમ ઊંચો ગણવા માંડે.